તો જુઓ ગાઈસ, આવી ગયા છે આપણે બજારમાં અને અહીંયા આવી ગયા છે શાકભાજી લેવા માટે. તો જુઓ, અહીંયાથી આપણે લઈ લઈશું શાકભાજી સરસ મજાની અને શાકભાજી લઈને પછી જઈશું ઘરે. તો hello guys, welcome to my new blog અને આપ સર્વનું સ્વાગત છે મારા નવા બ્લોગ વિડીયોમાં. તો આજે આપણે બનાવવાની છે હળદરની સબ્જી. તો ગાઈસ, સરસ મજાનું જો હલ્દી શેણવાનું ચાલુ છે અને મસાલો બધો રેડી કરે છે. તો જુઓ, આ છે લીલી હળદર લાવી દીધી છે અને આ છે બધો મસાલો રેડી કરી દીધો છે અને બનાવવાની છે સરસ મજાની હળદરની સબ્જી. અને જો દહીં પણ લાવી દીધું છે, મસ્તી દહીં. અને આ છે સરસ મજાનો મસાલો તૈયાર કરી દીધો છે. તો જુઓ મિત્રો, અહીંયા આપણે ઘી લઈ લઈશું પહેલાં અને ઘીને સરસ મજાનું ગરમ કરી લઈશું.
એ તો ગરમ થશે.
તો જુઓ, આ છે ઘી.
બસ.
તો જરૂરિયાત પ્રમાણે આપણે ઘીને અહીંયા થોડું ગરમ કરી દઈશું. તો ગાઈસ જુઓ, ઘી ગરમ થઈ ગયું છે એકદમ અને હવે આપણે આમાં નાખીશું લીલી હળદર પહેલાં ફર્સ્ટ. તો જુઓ, તો ગાઈઝ, અહીંયા ઘી અને હળદરને સરસ મજાનું મિક્સ કરી દઈશું. તો ગાઈઝ જો, 5 મિનિટ જેવું આપણે આને મિક્સ કરી દીધું છે અને કમ્પ્લીટ ગરમ થઈ ગઈ છે. તો હવે આમની અંદર આપણે નાખીશું લીલી અને સૂકી ડુંગળી મિક્સમાં. તો ગાઈઝ જો, 5 મિનિટ જેવું આને પણ આપણે ચડવા દીધું અને થોડું મિક્સ કરી દીધું છે. અને હવે આની અંદર આપણે નાખીશું લીલા ફોલેલા વટાણા. અને મિત્રો, હવે નાખીશું ટામેટા. જુઓ, હવે નાખીશું આપણે લસણ અને મરચાંનો પેસ્ટ, મસ્ત ગરમ મસાલો સ્વાદ પ્રમાણે નાખવાનો, બહુ તીખું થઈ જાય. અને હવે ખાલી બાકી છે આપણે આમાં દહીં નાખવાનું. રેડી, જોઈ લેજો. ઓકે, ચલો, બસ બસ, રેડી. અને હવે તો જો ગાઈસ, કમ્પ્લીટ થઈ ગયું છે. નાખો એ બધું સૂકું મરચું, સૂકું મરચું,
હમ.
મરચું પાવડર માપતું નાખી, બધું તીખું આવે.
હળદર,
એ બધું હળદર નાખો ને.
મીઠું. ઓલે હળદર નથી નાખવાની.
ચાલશે હવે તો.
મીઠું, પછી ધાણા જીરું.
તો તડકો મારવા માટે હવે થોડું ઘી ગરમ કરીશું પાછું ફરી. અને શું થઈ રહ્યું?
જીરું.
જીરું થોડું ગરમ થાય એટલે જીરું નાખી દેવાનું. પછી મેં તડકો મારવાનો છે મસ્ત સરસ મજાનો. તો જો જીરું નાખી દઉં અંદર, તો મરચાંનો પેસ્ટ નાખી દઈશું.
તો મિત્રો, બહાર તો બહુ વાર હળદરનું સબ્જી ખાધી છે, પણ એ ઘરે ફર્સ્ટ વાર બનાવીએ છીએ. હોટલ ઉપર અને બીજા ફ્રેન્ડના લોકોના ઘરે પણ ઘણીવાર હલ્દીની સબ્જી ખાધી છે અને ઘરે ફર્સ્ટ વાર બનાવીએ છીએ. તો ચલો, બન્યા રહો વિડીયોમાં.
લાલ નથી નાખવાની, ચાલશે. હલાઈ.
હમ.
તો જો ગાઈસ, ફાઇનલ કમ્પ્લીટ થઈ ગઈ છે આપણી હલ્દી. અને હવે ઢોકી દઈએ મસ્ત. કેવું બન્યું?
મસ્ત.
તો ગાઈઝ, જો જમવા માટે બેસી ગયા છે અને અનમોલ પણ અહીંયા બેઠો છે, જો તીર્થ પણ છે. તો મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં. તો મિત્રો, સરસ મજાની હલ્દીની સબ્જી જમી અને અહીંયા જુઓ, મારી સાળીના મેરેજ વીડિયો જોવા માટે બેસી ગયા છે. તો એલઈડીમાં ચાલુ છે, જુઓ. અને જુઓ, અહીંયા બધા મેરેજ વીડિયો જોવા માટે આવે છે. દાદી સાસુ, મામી સાસુ અને દીક્ષુ બધા બેઠા છે, જુઓ. આનંદ, ઉત્સવ અને તીર્થ પણ અહીંયા હજુ રમી રહ્યો છે, જુઓ. તો મિત્રો, આ વિડીયોને અહીંયા રાખીશું અને મળીએ નવા બ્લોગ સાથે. તો અમારો આ જે બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો, મળીએ નવા બ્લોગ સાથે.